જંબુસરના એક નાના ગામડામાં અને સંતાઈ છે યાર. तो फाइनली दोस्तों, मैं आ चुका हूँ पानीपुरी लेने के लिए। अब તો મિત્રો, મેં આવી ગયા છે. તો હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ. તો બધાને નવા વ્લોગમાં સ્વાગત છે ને બધાને જય માતાજી. તો ફરી એક નવા વ્લોગ, બધાનું સ્વાગત છે. તો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં છે. આપણો વ્લોગ જોઈએ એટલે મજામાં જ હોય છે. અને મિત્રો, અત્યારે હું આવી ગયો છું. અત્યારે એક ગામમાં છે, લગભગ દહેગામ કરીને ત્યાં આવી ગયો છું. તો મિત્રો, આજે આવી ગયો છે હું એક જંબુસરના એક નાના ગામડામાં અને એ ગામનું નામ છે દહેગામ. તો વીડિયો પૂરો જોજો, મજા આવશે. અને આપણે જે ગામમાં આવ્યા છે, તમે જોઈ શકો છો, અત્યારે અહીંયા એક આવો રસ્તો કરીને છે. અહીંયા ત્યાં એક છે બોર્ડ, તમે જોઈ શકો છો, કંબોઈ, કાવી કંબોઈ. 10 કિલોમીટર કંબોઈ છે ને કાવી 7 કિલોમીટર જેવું છે. તો બન્યા રહેજો બ્લોગમાં અને મજા આવશે તમે. તો મિત્રો, અત્યારે લગભગ કેટલા વાગ્યા છે? 10:30, 11 જેવા થઈ ગયા છે અને અત્યારે વીડિયો હું શૂટ કરવા લાગી છું, કેમ કે લગભગ હું કેટલા વાગે આવ્યો? લગભગ 10 વાગ્યાથી 10:30 વાગ્યા સુધીનો ટાઈમ હતો, ત્યાંથી હું આવી ગયો, કેમ કે લગભગ સાંજેથી હું નીકળ્યો હતો. તો અત્યારે 10 વાગ્યા એવો અહીંયા આવી ગયો છું, કેમ કે ત્યાંથી આવે એટલે મારા ફોન. તો અત્યારે બેઠો છું હાલ અને થોડોક આરામ કરી લઈએ, કેમ કે આખી રાત આપણે ત્યાં બસમાં હતા અને અત્યારે થોડોક આરામ કરી લઈએ, કેમ કે બહુ નીંદર પણ આવે છે. પણ ચલો ને એક વ્લોગ પણ બનાવી લઈએ. નીંદર તો જાય પણ વ્લોગ ના રહેવો જોઈએ. તો અત્યારે હાલ મેં આ જગ્યા પર છે, જોઈ શકો છો તમે હાલ. અને અહીંયા આપણે ઝૂલો પણ છે, તો ઝૂલવામાં બેસ્ટ મજા આવશે અહીંયા. તો આપણે ઝૂલી લઈએ પહેલાં તો. વાહ, એકદમ बढ़िया, क्या बात है! ऐसा झूला मैंने पहली बार झूला है ज़्यादातर. તો આપણી ચેનલ ઉપર ડેઈલી બ્લોગ વીડિયો આવશે, કેમ કે એક બે દિવસ ગેપ રહી જાય એનું કારણ છે કોઈ કામમાં હોય ને એટલે બ્લોગ વીડિયો શૂટ ના કર્યો હોય. પણ આપણે એક બે દિવસની અંદર તો બ્લોગ વીડિયો આવી જશે, કેમ કે કોઈ કામમાં હોય એટલે પછી બ્લોગ શૂટ ના કર્યો, એના કારણથી કોઈ અડધા વીડિયો શૂટ કર્યા હોય અને અડધા પેન્ડિંગમાં હોય ને પૂરો બ્લોગ ના શૂટ કર્યો, એના કારણથી વીડિયો પછી નથી આવતા. તો હવે આપણે ડેઈલી બ્લોગ કરીશું અને સવારને સાંજ સુધીના ડેલી બ્લોગ આવશે, કેમ કે લગભગ 2 દિવસ થયા બ્લોગ આવ્યો નથી, એટલે ત્યાંથી હું 2 દિવસથી ત્યાંથી નીકળ્યો હતો, એટલે બ્લોગ બનાવી નહીં શક્યો, કેમ કે મોબાઈલમાં ચાર્જિંગ નહોતું. એટલે બસમાં હતો એટલે મેં ચાર્જિંગ કઈ રીતે કરું, એટલે બસ સ્ટેશને ચાર્જિંગ ના મૂક્યો. અને ચલો હવે કોઈ વાત નહીં, 2 દિન બાદ આએગા વ્લોગ. આ રીતે મેં કીધું ચલો વાંધો નહીં, 2 દિવસ પછી વ્લોગ અપલોડ કરીશું, પણ થોડો લેટ કરીશું, કોઈ વાંધો નહીં. એટલે હવે ડેલી આપણો વ્લોગ આવશે ને મિત્રો સપોર્ટ કરતા રહેજો. અને આપણે એક કાઠિયાવાડી બાજુ છે અત્યારે, તો સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો તમે જોઈ શકો છો હાલ હું કેટલા વાગે, 3 વાગી ગયા છે, સૂઈ ગયો તો ફરી ઉઠ્યો અને ફરી આવી ગયો અહીંયા. તમે જોઈ શકો છો અહીંયાનું કોતર પણ અહીંયા ચોમાસામાં લગભગ ફૂલ પાણી જાય છે, પણ અત્યારે નથી. દેખાય છે તમને, નજર ચડતી હશે. તો મિત્રો અમે છે ને લગભગ, તો વિડીયોમાં બન્યા રહેજો.
टाका लीकेज तो
हाँ हाँ बराबर,
और वो वाला सही नहीं लगा था, आटा वाला।
हाँ इसीलिए
फिर खाली किया इधर नहीं, इधर पास में
हाँ हाँ नहीं लीकेज नहीं है अब ऊपर, नहीं अभी पानी आ रहा है। તો મિત્રો પાણીમાં ટાંકી ભરવા માટે મોટર ચાલુ કરી દીધી છે અત્યારે અહીંયા, અને તમે જોઈ શકો છો ટાંકી ભરવા માટે મોટર ચાલુ કરી દીધી છે અત્યારે. અને અહીંયા લોકો સુવે પણ છે, પણ ગોદડાએ નહીં વાળ્યા હજી, સૂતાય પણ એમના એમ રાખી દીધા છે બધા. અહીંથી જોઈ શકો છો તમે, બેસ્ટ નજારો છે અહીંયા. અહીંયાથી જો કેટલું મસ્ત વ્યૂ આવે છે, જો એકદમ મસ્ત આવે છે, જો વ્યૂ મસ્ત આવે છે અહીંયાથી. આ બાજુ પણ, આ બાજુ પણ. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા તો છત ઉપર એકદમ મસ્ત જગ્યા છે બેસવાની પણ. જોઈ શકો છો એકદમ ઠંડુ વાતાવરણ છે અહીંયા, કેમ કે લીમડાનો ચાયડો છે ને, લીમડો છે બાજુમાં, એટલે મસ્ત વાતાવરણ ઠંડુ છે, એકદમ મસ્ત, એકદમ ઠંડુ છે. જો તો મિત્રો, આ છે આપણી ગર્લફ્રેન્ડ, જોઈ શકો છો, મોટું નહીં બતાવતી. પાછળ તમે જોઈ શકો છો. હા, સંતાય છે યાર વિડીયોમાં આવવામાં. ફાઇનલી ટાંકી હવે ભરાઈ જવા નીકળી છે. हाँ, अभी पानी छलकाएगा यहाँ से।
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
बंद कर दो।
ઢાંકણું માર દેજે.
हाँ, तो फाइनली दोस्तों मैं आ चुका हूँ पानी पूरी लेने के लिए। आप देख सकते हो, अभी वेजिटेबल भी ले लिया मैंने। तो व्लॉग में बने रहे। ये हमारे एमपी के हैं और यहाँ पर ये धंधा करने के लिए आए हुए हैं। મિત્રો, આપણે આવી ગયા હતા સબ્જી લેવા માટે બજાર માર્કેટમાં, તમે જોઈ શકો છો અને વ્લોગમાં બન્યા રહેજો આમ કન્ટિન્યુ. તો મિત્રો, મારે 1 કિલોમીટર લગભગ ચાલીને જવું પડશે, કેમ કે આવ્યો તો મેં બાઇકમાં આવ્યો હતો, પણ હવે જવું મારે રિટર્ન જવું તો ચાલતા જવું પડે છે. વધારે દૂર નથી, 1 કિલોમીટર જેવું છે. તો બન્યા રહેજો તમે. અત્યારે સબ્જી લીધી અને પાણીપુરી લીધી. પાણીપુરી લઈને ચાલતા નીકળી ગયો છું. અને આપણે હતા જે પાણીપુરીવાળા ભાઈ હતા એ આપણે એમપીના છે, MP 07, એટલે કે ઇન્દોરના હતા, આપણી બાજુના જ હતા. અને બંને રહેજો આમ જ. અને મિત્રો મેં આવી ગયા છે. તો મિત્રો, અત્યારે મોટર ચાલુ કરીને પાણી ભરવા લાગ્યો છું. તમે જોઈ શકો છો, ये पीपड़ा भरने का है मेरे को, तो भर देना पड़ेगा. તો મિત્રો, આજનો વ્લોગ બસ આટલો જ. તો મળીએ તમને નવા વ્લોગમાં. તો કન્ટિન્યુ સપોર્ટ કરતા રહેજો અને તમારા ભાઈને આમ પ્યાર અને સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને. તો કેમ કે આપણે બહુ જ આગળ જવાનું છે અને કન્ટિન્યુ મહેનત કરી છે તમારા ભાઈએ. અને હવે આપણે વ્લોગમાં જ વધારે ઇન્ટરેસ્ટ લેવાનો છે, કેમ કે બીજા અન્ય પ્લેટફોર્મમાં તો નથી, પણ યુટ્યુબમાં આપણે મહેનત કરવાની છે અને આપણે વ્લોગ હવે ડેલી આવશે કોઈ પણ પ્રકારના, અને 4થી 5 મિનિટના હશે તો પણ વ્લોગ જ આવશે, કેમ કે વ્લોગ આપણે કન્ટિન્યુ અપલોડ કરવાના છે હવે. તો આમ જ સપોર્ટ કરજો અને તો મળીએ તમને બીજા નવા વ્લોગમાં. તો bye bye, tata, see you.